હાલો, એ આપણે બે દિવસ પછી ગામની અંદર અ, કાબુલી ચણાભાઈ આવવાના છે, એટલે એને સો થી દોઢસો વીઘા જમીન લેવાની છે. હા, તો જે અ, અ, એ- અરે જે કોઈ ભાઈને જમીન લેવાની ને વેચવાની ઈચ્છા હોય ને તો મને જરીક જણાવી દેજો, અને રાતે ગામમાં જરીક વાત કરાવી દેજો ને, એટલે ગામની અંદર વાત કરાવી દેજો, ઓલા બોર્ડની અંદર, પંચાયતના બોર્ડની અંદર લખાવી નાખજો ને કે ભાઈ કાબુલી ચણાભાઈ આવે છે દુબઈથી, અને જે લોકોને જમીન વેચવાની હોય તો એ લોકો, હા હા હા, એ બધો કોન્ટેક્ટ કરાવી દે, બરાબર? મને આ ગગલો ભગલો ને જગલો એની તો અરે હાલો, હું એને મળી લઉં છું આગળ, અને એની સાથે હું વાત પણ કરી લઉં છું. હાલો, ઓકે ઓકે, હા હા હા, હાલો, હું ગગલાને ફોન કરી લઉં છું. હાલો, લ્યો, એક જ મિનિટ ખમો. એ હા, એ એ એ તો ભગલાને કરી લઉં. હાલો, ભગલાને ફોન કરી લઉં. ભગલો આગળ મને મળ્યો તો ઘડીક પહેલા. હાલો, હું એને ફોન કરી લઉં, એને જમીન વેચવાની જ છે. હા હા, એ હા હા, ભગલો ફોન ઉપાડે તો સારું. હાલો, એ હાલો, એ કોણ બોલો?
હા ભાઈ, હા ગગલો બોલો.
હા, તો તમારે ઓલા ભાઈ આપણે ગામમાં આવવાના છે, આપણે દુબઈથી ભાઈ.
હા ભાઈ, તો
હા, એ દુબઈથી આવવાના છે ભાઈ, કાબુલી ચણા ભાઈ આવવાના છે. તમારે જમીન વેચવાની છે એવી વાત સાંભળી છે, તમારે જમીન વેચવાની છે ભાઈ?
હા હા આપણે વેચવાની છે, આવી જ જાઓ.
હા, તો તમે કઈ જગ્યાએ? ચાલો, તમારી મુલાકાત કરી લો ભાઈ.
આપણે ઓલી કેદરાવાળી કહેવાય ને, ડેડાની ખાણ પાસે આવી જાઓ.
હા હા હા,
અને આપણે જમીન છે ને, હું બેઠો છું.
હાલો, હું આવું આવું આવું. હાલો, રાખો, આવું. હાલો
તમે કોણ? ઓલા કોણ બોલો તમે?
ગગો.
હા ગગનભાઈ, આવો આવો આવો.
હા, હાલો, આવો. હાલો, ઢગલો મળી જાય. હા, ઢગલા ભાઈ, લા ઢગલા ભાઈ, આવો આવો, ઊભા તો થાવ.
હા, આવો આવો આવો. બેઠો તો ખરા, ભયો અહીંયા, ભયો ભયો.
અરે ભાઈ, આયા બેસી તો.
હા, અહીંયા બેહો. શું છે, મજામાં?
હા, મજામાં હો ભાઈ.
તમે કઈ આવ્યા આ દેહમાં?
અમે દેહમાં તો આવ્યા પંદર વીસ દિવસ થઈ ગયા.
એવું છે.
હા, તમારે જમીન વેચવાની છે એવી વાત સાંભળી.
હા હા, આપણે બધી જો હાથીના કાન જેવી વેસી જ નાખવાની છે.
હા, આ બધી તમારી છે?
હા, બધી હાથીના કાન જેવી હોય, આમ કઈ ઘટે જ નહીં, હાથીના કાન.
હા હા હા, આ બધી જમીન તમારી જ છે.
હા, અમે ત્રણ ભાઈઓ છીએ, પણ હવે એમાં એવું છે ત્રણેય
જો ભાઈ, આમાં છે ને, જો કાબુલી ચણાભાઈ આવે છે દુબઈથી, મેં તેડાવ્યા છે, મારા થકી આવે છે, બરાબર? તો તમારે જમીન વેચવાની હોય તો મને તમે કિંમત કહી ગયો, અને મારું જે દલાલું લાગે એ તમારે ક્યાંય બહાર પડવાનું નથી, એ મારે મારી રીતે સમજવાનું, આપણે બે ભાઈઓને સમજવાનું. અને તમારે વાંધાવાળી કઈ જમીન હોય એ પણ મને તમે જણાવી દો બધું.
તમે
એટલે કાલ પરમ દિવસે કાબુલી ચણાભાઈ આવે છે તો હું એની સાથે વાત કરી લઉં, તમારા કાગળિયા બધા કમ્પ્લીટ કરીને મને તમે જણાવી દો બધું. હાલો.
તમે છે ને, મારે અમે ત્રણ ભાઈઓના ભાગ છે. આ ત્રણેયને તમારે મને તો મળી લીધું, હું તો રાજી જ છું.
હા
ઓલા બેને રાજી કરી ગયો એટલે ઓકે, કેમ કે અમારી વાત વાતમાં પાવડા ઢળી લે એમ છે.
હા હા, એવા છે મારે હારે.
હા, એટલે એ તમારી પાસે માની જાય.
હા, એનું નામ શું છે બેયનું?
કેમ કે એનું નામ છે હા ગગલો ને, હા, એને તમે મળી જાઓ ને તો બધું ઓકે થઈ જાય.
એ તો મેં નામ તો સાંભળેલું જ છે. હા હા, હાલો હાલો, એને હું મળી લઉં. અને તમારા જમીનમાં બીજો કોઈ વાંધા કાંઈ નથી ને તો તમે તમારી ફાઇલ તૈયાર રાખજો.
આપણે કાંઈ વાંધો નહીં.
રેડી?
અરે ફાઇલું આગળ મારા ખિસ્સામાં તો નથી, હું ઘેરે જાઉં ને આપણે નવમાં કાઢી નાખો, હાથીના કાન જેવી જોઈ લેજો, આમ કઈ ઘટે જ નહીં.
હાલો, એ કાબુલી ચણાભાઈ આવે, તમારે કેટલા સુધી દેવાની ગણતરી? નવમાં બધી કાઢી નાખવી ફાઇનલ સો ટકા.
હા, કાઢી, હા કાઢી, ઓકે ઓકે.
હાલો, તો હું કાબુલી ભાઈ બોલાવી લઉં, તમારું ડન.
બરકી જ ના, બરકાવાનું પેલા ઓલાને મળજો ભાઈ.
હા, એને હું મળી લઈ. તમારી જમીન કેટલા વીઘા છે દઈ જ દેવાની?
આપણી એમાં સો વીઘા છે, એ બેને નાના છે એટલે થોડીક વધારે મળી છે.
બાકી દઈ દેવાની ફાઇનલ ડન.
હા, બધું જ. હા, મારે Okay done.
હાલો, ડન, રેડી. હું એને મળી લઉં પછી જોયું જાય, બરાબર? તમારી ઉડાડી દેવાની છે નવમાં, રેડી?
ભલે ભલે. હા, આપણી નવમાં જ આવવા દે.
હા, એ હું પછી ભલે છ માં હોદો કરું, તમારે આપણે નવથી મતલબ.
હા હા, મારે નવથી મતલબ.
રેડી? હાલો, તો મળ્યા પાછા.
ભલે આવજો ભાઈ.
હા, એ નગલાને ગોતવો જો હે મારે, નગલાને ક્યાં ગોતું? આ ઓલા ભાઈ, અલા નગલાભાઈ જ લાગે. એ નગલાભાઈ, એ નગલાભાઈ, આયા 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 આવો.
અરે આવો આવો ગગલાભાઈ, શું છે તમે અમને સંભાળ્યા?
ક્યાં હતા? અરે તમે ક્યાં છો, દેખાતા નથી.
અરે ભાઈ અહીંયા અમારી વાડીએ જોઈને આપણે શું યાર, તમે બોલો બોલો આજે.
તમારે વાત સાંભળી છે, જમીન વેચી નાખવાની છે.
અરે આપણે દઈ જ દેવાની છે પાણીના ભાવમાં, બધી વેચી જ નાખવાનું, ગામ ખાલી કરી નાખવાનું છે.
વેસો વેસો, ગામ ખાલી કરો, વેસો. કેટલામાં દેવાની છે?
આપણે ઓગણી લાખમાં દઈ દેવી છે, દઈ જ દેવી છે.
ઓગણી દઈ દેવી. કેટલા વીઘા છે?
આપણે દસ વીઘા જમીન છે, જમીનમાં કાંઈ ઘટે કોઈ વસ્તુ નહીં, જમીન કાંઈ ઘટે નહીં એવી જમીન છે.
દસ વીઘા. વાંધાગીરી કઈ નથી ને?
પણ અમારા બે ભાઈઓ છે એને પૂછવું પડે.
ચોખા ઉગે ને જમીનમાં?
અરે કાંઈ સોખા હું તમે ગમે ઉગાવો ઉગી જ જાય, એમાં બીજી વાત ન આવે.
હાલો વાંધો નહીં, પાકું done final.
Done done, final final.
હાલો તમારો ઓલો નાનો ભાઈ ક્યાં છે?
એને મારે આગળ ફોન કરવો છે, ક્યાં છે કોને ખબર.
અને તમે તો વાત વાતમાં પાવડા નો ઉડાડતા હો ભાઈ. હા તમે ભાઈ ભાઈ ઉભા અમારે કઈ ના સમજવાનું હોય.
અરે પાવડા ન બોલશે. હા નહીં તમારે કાંઈ નહીં, પછી એને તમે પૂછી લેજો જરાક.
હા હા એને હું પૂછી લઈ.
રેડી?
રેડી?
હા પછી એ બોલે ને પછી આપણો કાંઈ મગજ બગજ ઠેકાણે રહી નહીં.
હાલો વાંધો નહીં, જવા જો ડન પાકો.
રેડી?
હાલો ફાઇનલ.
પાકું પાકું ડન. હાલો
જો ભાઈ કાબુલી ચણા આવે છે બે પાંચ દિવસ પછી. રેડી?
હા બોલાવી લ્યો બોલાવી લ્યો, પણ તમે પણ ઓલા બેને પેલા પૂછી લેજો.
એ આવે એટલે હું તમને કન્ફર્મ કરાવું તમારા કાગળિયા બધા. હા જો તમે મંત્રી મંત્રીથી માંડીને તમામ મામલતદાર, મંત્રી, ટીડીઓ સાહેબ બધાની સાઈન કરી કમ્પ્લીટ કરી અને ફાઇલ તૈયાર રાખજો, એટલે કાબુલી ચણાભાઈ આવે એટલે ફાઇનલ કરાવી દે.
રેડી? અરે બધા કમ્પ્લીટ, ફાઇનલ ફાઇનલ.
બરાબર?
હાલો રેડી?
હાલો તો મળ્યા પછી. હાલો પાકો.
હાલો રેડી રેડી.
હાલો જમીન વેચાવી નાખું ગામમાં બધાની. તમે હું તમારી વાડીએ પહોંચી ગયો તમને મળવા માટે. આવલા જમીન બાબતની વાત કરવાની છે ને ન્યા. હા હા તો વાંધો ના, હું વાડીએ પહોંચી ગયો. હાલો તમારી પાસે આવું જ છું. તમે કઈ કયા હેઠે બેઠા? હાલો આવી ગયો. હાલો હા હા હાલો. એ આપણો આ ભાઈ મળી જાય એટલે એની જમીનનો હોદ્દો થઈ જાય. એટલે હા ભાઈ આવો આવો ભાઈ, તમે આયા છો? હું ગાડી લઈને હે?
હું કોણ? બગલો ભરાડી હો. હા, મારી મુલાકાતે કેમ?
અરે ઓલા ભાઈ જમીન વેચવાની વાત હતી એટલે.
મારી? હા, આવો ભાઈ, આવો આવો, બેઠો બેઠો બેઠો.
હા એમ. હા તમે મારતા નહીં હો ભાઈ.
અરે અરે નો મારું, અહીંયા બેઠો તમે, અહીંયા બેઠો.
હે
હા બોલો ભાઈ, તમારું ભાઈ તમારે કેમ આવવાની છે?
તમારે જમીન વેચવાની વાત સાંભળી એટલે આવ્યા.
એની માં આ બધું આપણું છે, બધું બધું વેચી મારીને આપણે દુબઈ શિફ્ટ થઈ જવાનું છે.
વેચી જ નાખવાની.
બધું વેચી જ મારવાનું છે
તો હમણાં જો ગામની અંદર આવે છે આપણે કાબુલી ચણાભાઈ દુબઈ થી, બરાબર?
દુબઈ તો. હા હા, આપણે એના ભેગું ના આવી જવાનું છે આપણે.
હા તમે નામ સાંભળ્યું ને? ના તો હવે જમીન કેટલા વીઘા છે?
હા, ના સેટ થવાનું છે આપણે. આપણી આ પછી હા બધી સિત્તાવીમાં દાબવાની છે, સિત્તાવીમાં રોકડા.
પચીસ વીઘા છે. હા હા બધી વેચી નાખવાની છે. પાણી માણીનું કેવું છે?
અરે આ બધું પાણી આપણું જ છે, બધું આપણું જ છે ને, બધું વેચી મારવાનું.
કેટલા છે એમ?
પેઢા એ તમારે ગણી લેવાના. હા, તમારે જોઈએ માગવા મળી જાય બધી.
હા હા બધી વેચી જ નાખવાની છે.
પણ આ
જો તમારા ઓલા મોટા ભાઈ બે છે એની હારે વાતચીત થઈ ગઈ છે મારે, બરાબર?
બેને મળી લીધું.
હા એ એમ કહેતા હતા કે અમારો નાનો ભાઈ થોડો ભરાડી છે એટલે એટલે મને
હા, આપણે ઈ બે મારા હામાં આવે એટલે કાયદેસર ડખો કરવાનો છે, મારે એને મારવા
નહીં નહીં ભાઈ, જો એ નથી કરવાનું, આપણે એ નથી કરવાનું, આપણે જમીન વેચાવી નાખવાની છે જેમ તેમ કરીને. ભાઈ તમારે આવું નથી દુબઈ?
તો એમાં દુબઈ તો જવું જ છે.
હા તો પછી ગોટો પિંડો વાળીને વેચી નાખો ને પધરાવો.
હાલો, તમારું માન તમારું માન રાખો, બાકી બેને તું મારું ફાઇનલ કરો.
હા તો પાકું ફાઈનલ.
હાલો, ડન ડન. બોલે.
હા એમ પાકું ને?
હા, પાકો સો ટકા ડન ડન.
હાલો સો ટકા. હાલો રેડી પાકું.
હા, બગો ભરાડી બોલે હો.
હાલો તો મળ્યા રેડી.
હા, ગમે એને મારે.
હાલો પાકું.
હાલો ઓકે કરો.
કાબુલી ચણાભાઈ આવે એટલે તમારી મુલાકાત કરાવું.
કાબોલી ભાઈ ને લેતા આવો. હાલો લેતા આવો, જાઓ.
હાલો પાકું. હાલો હું જાઉં છું બાપુ.
હાલો ઓકે કરો. હાલો કોણ આવે હવે?
હા હાલો.
હા, હું બગલો ભરાડી બોલું. આપણી જમીન બધી વેચી મારવાની છે ને આપણી દુબઈમાં. હા, દુબઈમાં મારા નામનો બંગલો પાંચ માળનો મારે જોઈએ કાલ સુધીમાં. આ બધું. હા, અને એક ઓડી તો કેવી લાલ કલરની ઓડી મારે જોઈએ. હા, હું કોણ? બગલો ભરાડી. હા, એમ હાલો ફાઇનલ ફટાફટ આપણો બંગલો નક્કી કરો. હા બસ, હમણાં એક આવે ભાઈ આવે છે. આપણે બધું વેચી જ મારવાનું છે, આપણે કઈ ન જોઈએ. હા એમ.
કાકાને ફોન કરી દો હવે એક. હલો કાકા, આપણે જમીન વેચવાની છે હો, આપણે એક અહીંયા આવે છે જોવા. હા વેચું તો લાખોમાં જ વેચું. હા પાણીના ભાવમાં દઈ દઉં. હા આપણે વયું જવાનું છે, અહીંથી ભાકા વયું જવાનું છે. હા અહીંયા આપણે એક દસ માળનો બંગલો બનાવવાનો છે ને, લઉં તો ફોર્ચ્યુનર જ લઉં હો. હા અરે વેચી જ નાખું, લાખોમાં વેચી નાખું, પાણીના ભાવમાં વેચી નાખું, રાખું જ નહીં હવે.
હા, એક પણ કોક ઓલાને ફોન તો કરી લેવા જો પેલા કાકાને, એટલે એને કહી દઉં ને, મંગલા કાકાને કેવું પડે. બાકી આમાં એને એમ થાય કે છોકરા કહેતા નથી. હલો, એ કાકા, શું કરો? મજામાં? આપણે નવ વીઘા વેચી માર્યા. આપણે નવ લાખમાં વેચી માર્યા, નવ લાખમાં નવ વીઘા વેચી નાખ્યા. કેટલા? તો આપણે શાસન સીધું સિક્કો ખાવાનું. આપણે નવ વીઘા વેચી માર્યા. આ આ જોઈ લે, આ ઈ વાત કહેવાય. આપણે કાકા, આપણે નવ વીઘા વેચી માર્યા, નવ લાખમાં વેચી માર્યા.
હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. અમારા સાગરભાઈની ચેનલને મસ્ત સબસ્ક્રાઇબ કરી લેજો, ખૂબ મહેનત કરે છે.